અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે જાહેરમાં હારજીતનો પત્તા પાના વડે જુગાર રમતા કુલ ઓગણચાળીસ હજાર છસો ને ચાલીસ રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ જુગારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિ પર અંકુશ લાવવા સારું પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે ભડકોદરાથી કાપોદ્રા જવાના રસ્તે શેરડીના ખેતરની પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો ગોળ કુંડાળું વળી પત્તા પાના વડે હારજીતનો પૈસા વડે જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે સ્થળ પર રેડ કરતા વિઠ્ઠલભાઈ છનાભાઈ રાઠવા, સુગ્રીવભાઈ શાહ તથા આશાબેન સતીશભાઈ વસાવાઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે રેડ દરમિયાન દાવ ઉપર રોકડા રૂપિયા ત્રણ હજાર, અંગ ઝડતીના રોકડા રૂપિયા પાંચ હજાર ત્રણસો સિત્તેર તેમજ એક હોન્ડા કંપની મોટરસાયકલ કે જેની કિંમત આશરે રૂપિયા પચીસ હજાર ગણી કુલ ઓગણચાલીસ હજાર છસો ને ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય જુગારીઓ વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી.
હા, એ.
અંકલેશ્વર તો પણ કઈ અંકલેશ્વર નાનું છે? હા, એમ તો અંકલેશ્વર જીઆઈડીસીમાં કઈ પણ જીઆઈડીસીમાંથી કઈ.